Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી શીંગની ચીકી. તો ઠંડી શરૂ થાય એટલે શીંગની ચીકી બધાના ઘરમાં આવતી હોય છે, પણ આ જ શીંગની ચીકી જો તમે ઘરે બનાવો તો બિલકુલ બજાર જેવી તૈયાર થાય છે. તો perfect chikki બનાવવા માટે શિંગદાણાને કેવી રીતે શેકવા, કેવી રીતે ફોતરાથી અલગ કરવા અને ખાસ ગોળનો પાયો કેવી રીતે બનાવવો એ બધી નાની નાની વાત હું તમને આ વિડીયોમાં જણાવું છું. જો તમે મારી રેસીપીથી સીંગની ચીકી બનાવશો તો હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ જ બનશે. સાથે ચીકી બનાવ્યા પછી ગોળવાળા વાસણને જરા પણ મહેનત કર્યા વગર કેવી રીતે સાફ કરવા એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો ચાલો, દાંતમાં જરા પણ ચોટે નહીં અને એકદમ ક્રિસ્પી એવી સુપર ટેસ્ટી સિંગની ચીકી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. હવે સૌથી પહેલાં બિલકુલ બજાર જેવી શીંગની ચીકી ઘરે બનાવવા માટે અહીંયા મેં એક વાટકો શીંગના દાણા અને એક વાટકો કોલ્હાપુરી ગોળ લીધા છે. અહીંયા તમારે શીંગ અને ગોળનું માપ સરખું લેવાનું છે. અહીંયા તમે ચીકી બનાવવા માટે કોલ્હાપુરી ગોળ કે પછી ચીકીનો સ્પેશિયલ ગોળ કોઈ પણ લઈ શકો છો. બસ તમારે ગોળને નાના ટુકડામાં તોડીને લેવાનો છે. હવે સૌથી પહેલાં ચીકી બનાવવા માટે આપણે જે શીંગના દાણા લીધા છે ને એને સારી રીતે શેકી લેશું. તો શીંગના દાણાને કડાઈમાં ઉમેરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે શીંગના દાણાને થોડી થોડી વારે ચલાવતા ચલાવતા શેકી લેશું. તો શીંગના દાણાને શેકાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. જો શિંગદાણો પ્રોપર શેકાયો હોય તો જ એ ગોળને સારી રીતે કોટ થાય, એટલે કે સારી રીતે એના ઉપર ગોળ ચોંટી જાય અને ખૂબ જ સરસ તમારી ચીકી લાંબો સમય સુધી ક્રિસ્પી રહે. તો આ પ્રોસેસ તમારે એકદમ ધ્યાનથી અને થોડી નિરાતે કરવાની છે. હવે તમે જો, લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થયો, શીંગના દાણાનો થોડો કલર બદલાઈ ગયો અને શીંગના દાણા સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. સાથે શિંગદાણા શેકાણા કે નહીં એને ચેક કરવા આ રીતે તમે શીંગના દાણાને હાથમાં લઈ અને ઉપરનું ફોતરું કાઢો તો તમે જો ઇઝીલી એના ફોતરા નીકળી જાય છે. મતલબ આપણા શિંગદાણા સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું અને શેકેલા શિંગદાણાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. શીંગના દાણા થોડા ઠંડા થાય એટલે આપણે એને ફોતરાથી અલગ કરવાના છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવા મેં આ શિંગદાણાને ઠંડા થવા દીધા. હવે આપણે નીચે આ રીતે કોઈ ન્યૂઝપેપર પાથરી દઈશું અને એની ઉપર આપણે શીંગના દાણાના ફોતરા અલગ કરીશું, જેથી શીંગના ફોતરા આખા ઘરમાં ઉડે નહીં.
તો આ રીતે આપણે બે હાથે થોડા થોડા શિંગદાણાને હાથમાં લઈ આ રીતે થોડા હલકા હાથે મસળતા મસળતા ફોતરાથી અલગ કરી દેશું. આ રીતે તમે કરશો ને એટલે સિંગ છે ને એના બે ભાગ થઈ જશે, જે આપણે ચીકી માટે જોઈએ જ છે. તો તમે જોઈ શકો છો ફક્ત બે જ મિનિટમાં બધી શીંગમાંથી મેં આ રીતે ફોતરા અલગ કરી દીધા. હવે આપણે શીંગના દાણા અને ફોતરાને અલગ પાડવા માટે આ રીતનો એક ઝારો લેશું. ઝારામાં બધા શીંગના દાણા ઉમેરી દેશું અને આ રીતે એને કરી લેશું. તો તમે જુઓ એકદમ ઇઝીલી શીંગના દાણા અને ફોતરા બંને અલગ થઈ ગયું છે. તો હવે આ જે આપણા ફોલેલા શીંગના દાણા છે એને થોડીવાર સાઈડ પર રાખી દેશું. હવે પરફેક્ટ ચીકી બનાવવા માટે તમારે ચીકી જે પણ શેપમાં અને જે રીતે જ્યાં પણ તમે સેટ કરવાના છો એને તમારે તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાનું. સાથે ચીકી બનાવવા માટે તમને જે પણ વસ્તુઓ જોઈએ એને પણ તમારે તેલથી ગ્રીસ કરી લેવાના. તો આ રીતે તમે જોઈ શકો છો મેં ચોપિંગ બોર્ડ, એક ચમચો, વેલણ બધી જ વસ્તુને તેલથી ગ્રીસ કરી દીધી છે. આ પ્રોસેસ પહેલાં કરી લેવાની અને પછી જ તમારે ગોળનો પાયો બનાવવાનો. હવે ગોળનો પાયો બનાવવા માટે આપણે એક નોનસ્ટિક કઢાઈ લેશું. જો નોનસ્ટિક કઢાઈ હોય તો તમે એ લેજો અથવા તમે કોઈ પણ કઢાઈ વાપરી શકો છો. કઢાઈમાં ગોળને ઉમેરી એને એકદમ સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર મેલ્ટ કરી લેશું, એટલે કે પીગાળી લેશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં આપણો જે ગોળ છે ને એ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે. અહીંયા હું ત્રણ ચાર મિનિટ એટલા માટે બોલું છું કે આપણે ગોળને મીડિયમ ગેસની ફ્લેમ પર મેલ્ટ કરવાનો છે. તો ગોળ સરસ પીગળે ને એટલે આપણે એને ચેક કરીશું કે ચીકી માટે પરફેક્ટ પાયો બન્યો કે નહીં. તો એને ચેક કરવા કોઈ પાણી ભરેલા વાટકામાં આ રીતે થોડો પીગળેલો ગોળ ઉમેરી દેશું અને એને પાંચ સેકન્ડ ઠંડો થવા દેશું. થોડો ગોળ ઠંડો થાય એટલે ગોળને આ રીતે હાથમાં લઈ અને આપણે એને તોડવાનો. તો તમે જુઓ આ ગોળ છે ને એ તૂટતો નથી, પીપરની જેમ ગોળ છે ને એ તૂટી જવો જોઈએ. અત્યારે આપણો ગોળ તૂટતો નથી, પણ હું આ રીતે તોડું ને તો આ રીતે એ ખેંચાય છે, મતલબ આ પાયો હજી ઘણો કાચો છે. તો ધીમા ગેસની ફ્લેમ પર બે થી ત્રણ મિનિટ હજી ગોળને થવા દેશું. તો ગોળનો પાયો પરફેક્ટ બની જશે ને એટલે ગોળ છે ને એ તમે જુઓ આ રીતે સરસ ફૂલવા માંડશે અને એનો કલર પણ થોડો બદલાઈ જશે. તો પરફેક્ટ ચીક્કીનો પાયો બનાવવા માટે આ ગોળને મેં લગભગ ચાર મિનિટ જેવો પકાવ્યો છે. હવે ગોળનો પાયો આપણે ફરીથી ચેક કરી લેશું. તો ફરીથી આપણે પાણી ભરેલા વાટકામાં થોડો આ રીતે ગોળ ઉમેરી દઈશું અને પાંચેક સેકન્ડ જેવો ગોળ ઠંડો થાય એટલે એને પાણીમાંથી કાઢી લેશું. હવે હું આ ગોળ તોડું તો તમે જો એકદમ ઇઝીલી જેમ આપણે ચોકલેટની જે પીપર આવતી હોય એ તૂટી જાય એ રીતે તૂટી જાય છે. આ ગોળને તમે ખાઈને ચેક કરો ને તો પણ ગોળ જરા પણ દાંતમાં ચોંટશે નહીં. તો બસ આ સ્ટેજ સુધી તમારે ગોળને પકવવાનો છે.
જ્યારે સરસ મજાનો ગોળ કૂક થઈ જાય ને ત્યારે ચીક્કીને એકદમ બજાર જેવી ફરસી અને ક્રિસ્પી બનાવવા માટે એક નાની ચપટી જેટલા cooking soda, one eight teaspoon જેટલા આપણે જે ભજીયામાં સોડા ઉમેરતા હોય ને એ ઉમેરી દેશું અને બસ એકદમ સારી રીતે ગોળ સાથે એને મિક્સ કરી લેશું. તો તમે આ પ્રોસેસ કરશો ને એટલે ગોળ છે ને એ ફૂલીને એની સાઇઝમાં ડબલ થઈ જશે અને ખૂબ જ સરસ ફ્લફી થઈ જશે. તો બસ એકદમ સરસ સોડા મિક્સ થાય એટલે તરત એમાં શીંગના દાણા ઉમેરી દેશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા તમે મિક્સ કરો એટલી વારમાં જો તમે આ રીતે નીચે કોઈ તવો ના રાખો તો તમારું મિશ્રણ ઓવરકુક થાય, એટલે અહીંયા મેં નીચે એક તવો રાખી દીધો છે જેથી એકદમ ડાયરેક્ટ ગેસની હીટ આપણા ચીકીના મિશ્રણમાં ના આવે. તો બસ હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લેશું. બધું મિક્સ થાય ને એટલે તરત જ ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કર્યા પછી આપણે આ જે કડાઈ છે એને થોડી વાર આ રીતે તવા પર જ રાખીશું, કેમ કે તવો અત્યારે ગરમ છે. તો આ રીતે તવા પર તમે રાખશો ને એટલે મિશ્રણ તમારું જલ્દીથી ઠંડુ નહીં થાય અને તમને ચીકી સેટ કરવા માટેનો સમય મળશે. હવે જો તમારે ચોરસ ટુકડામાં ચીકી બનાવવી હોય તો બધા મિશ્રણને પાથરી ચોપિંગ બોર્ડ પર અને તમે એને વણી એક સરખી તૈયાર કરી શકો છો. અત્યારે આ ચીકીને હું ગોળ શેપમાં તૈયાર કરી રહી છું. તો આ રીતે આપણે થોડું થોડું મિશ્રણ ચોપિંગ બોર્ડ પર લેતા જશું અને એને આ રીતે ભાખરી પ્રેસ કરવાનું જે હોય એનાથી પ્રેસ કરી અને આ રીતે થોડો શેપ આપી દેશું. ઉપર આપણે લીલી વરિયાળી અને પિસ્તાથી ગાર્નિશ કરી દેશું. હવે તમારે ચીક્કી આ રીતે સેટ થઈ જાય ને એટલે તાવીથાથી ચીક્કીને એકવાર ઉપાડી અને આ રીતે બીજી સાઈડ મૂકી દેવાની, જેથી તમારી જે ચીક્કી છે ને એ જરા પણ ચોપિંગ બોર્ડને ચોંટશે નહીં અને ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. તો તમે જોઈ શકો છો એક પછી એક હું આ રીતે બધી ચીક્કીને તૈયાર કરી લઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં સારી રીતે બધી ચીક્કીને તૈયાર કરી લીધી છે. હવે આ ચીક્કીને આપણે દસ પંદર મિનિટ જેવી સેટ થવા દેશું. થોડી આપણી ચીક્કી સેટ થાય ને ત્યાં સુધીમાં તમને બતાવી દઉં કે આપણે જે કડાઈમાં ચીક્કી બનાવી એને કેવી રીતે સાફ કરવી. તો આ જે ગોળ છે એ અત્યારે ઠંડો થઈ ગયો છે, તો આપણે તવીને બે મિનિટ માટે ગેસ પર રાખી દેશું. ગેસ પર તમે તવીને બે મિનિટ રાખશો ને એટલે આ રીતે ગોળ જે છે ને એ સરસ પીગળવા માંડશે. થોડો ગોળ પીગળે ને એટલે એમાં આપણે પાણી ઉમેરી દેશું અને બસ ફક્ત બે મિનિટ માટે અથવા થોડું પાણી ગરમ થાય ને ત્યાં સુધી આને આ રીતે ગરમ થવા દેશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી જે ગોળ છે ને એ બધો આ રીતે નીકળી જાય છે, પાણી સાથે મિક્સ થઈને મેલ્ટ થવા માંડ્યો છે. હવે આ જે પાણી છે ને એને તમે દાળ શાકની ગ્રેવીમાં વાપરી શકો છો અથવા તો જો તમારે રાબ બનાવવી હોય તો એમાં પણ તમે આ ગોળવાળું પાણી વાપરી શકો છો.
તો તમે જોઈ શકો છો, ફક્ત બે થી ત્રણ જ મિનિટમાં આપણું પાણી ગરમ થયું ને એટલી જ વારમાં બધો જે ગોળ છે ને એ પાણી સાથે મેલ્ટ થઈ ગયો છે અને આપણું જે વાસણ છે એ સારી રીતે ક્લીન થઈ ગયું છે. તો તમે ચીકી બનાવેલા વાસણને કેવી રીતે ક્લીન કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે અહીંયા આપણે તવીને ક્લીન કરીને ત્યાં સુધીમાં આપણી ચીકી પરફેક્ટલી સેટ થઈ ગઈ છે. તો બસ હવે હું તમને ચીકી બતાવું. તો તમે જો, બિલકુલ પરફેક્ટ બજારમાં મળે ને એવી જ ક્રિસ્પી અને સુપર ટેસ્ટી આ ચીકી તૈયાર થઈ છે. એકવાર બનાવી અને તમે આને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તમે જો, એકદમ આ ચીકી ક્રિસ્પી છે. તો તમે મારી રીતે આ શીંગની ચીકી બનાવવાની રેસિપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ રેસિપી ગમી હોય ને તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.